બ્રેક બાદ આપનું સ્વાગત છે. Vapi નગરપાલિકાની ચૂંટણીના પડઘમ વાગવાના શરૂ થઈ ગયા છે, ત્યારે કોંગ્રેસે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પર કોંગ્રેસના ઉમેદવારોનું હોર્સ ટ્રેડિંગ કરાઈ રહ્યું હોવાના ગંભીર આક્ષેપો કર્યા છે. જોકે આ આરોપોને ભાજપના નેતાઓ દ્વારા નકારી કાઢવામાં આવ્યા છે.
આગામી 27મી નવેમ્બરના રોજ Vapi નગરપાલિકાના ચૂંટણી માટે મતદાન થવાનું છે, ત્યારે ભાજપ અને Congress એમ બંને પક્ષો દ્વારા મતદારોને રીઝવવા માટેના પ્રયાસો શરૂ કરી દેવામાં આવ્યા છે. પરંતુ આજે સાંજે Congress દ્વારા એક પત્રકાર પરિષદ યોજીને ભાજપના હોદ્દેદારો દ્વારા તેમના ઉમેદવારોની ખરીદવાની કોશિશ થઈ રહી હોવાના આક્ષેપો લગાવાયા હતા. આ આક્ષેપો સામે Congress દ્વારા Audio Clip પણ જાહેર કરવામાં આવી હતી.
कि मेरे वार्ड में एक गाड़ी तू मिट्टी गिरा दे, वो आदमी मेरे को नहीं सुना और वो आज जान रहा है कि वार्ड नंबर 5 से मैं हार रहा हूँ, तो ये 3 दिन से मेरे को फोन कर रहा है, 10 लाख दे रहा हूँ, 8 लाख दे रहा हूँ। मितेश भाई, ऐसा कैसा काम चलेगा, आप बताइए। और आपको भी यही प्रत्याशी मिला मितेश भाई।
તૈયારી કરી હોય ને તો બરાબર છે. બાકી આપણે પૈસા લઈને નુકસાન કરવા કરતા અત્યારે છે.
એને કેટલા કીધા તમને?
મને તમને મેં કીધું 10 કીધું, તમે કીધું 3 હજાર આપો, એ બધા શબ્દો મજા નથી.
નહીં, એને કઈ કહેવાનું, એને કઈ નથી કહેવાનું, એને કઈ નથી કહેવાનું.
તમારા ફિગર છે.
એને કેટલા કીધા તમને?
મને 10 લાખ રૂપિયા કીધેલા.
એ કેવી રીતે?
એકદમ સોગંદથી કહું છું, મારા શબ્દ તમે સમજો રાખે આ કોઈ બોલે નહીં, તમે આટલું સમજો, તમારા શબ્દ 300 પૂરું છે.
હા. તમારો ડાયરેક્ટ હાર્દિકભાઈ સાથે કોન્ટેક્ટ છે કે વાયા છે કોઈ?
હાર્દિકભાઈ.
फिर बाद में बोलोगे नोट नहीं दोगे और कितना दे रहे हो ये बोलो तो हम भी यहाँ से निकले डूंगरी पर से घर से लेके उनको मिसेस को। आप खाली मेरे को 5 लाख में क्या होगा?
5 ले लो, 5।
मितेश भाई से बात कराओ ना।
अरे मैं क्या ना, उसका नंबर लिखो ना, तो लेना बात करना।
अरे नहीं, मैं क्या उनसे बात करूंगा, उनको बात करना है, मैं थोड़ी किसी से बात करूंगा यार, मैं क्यों बात करूं मितेश भाई?
Audio Clip જાહેર કર્યા બાદ કોંગ્રેસે Vapi શહેર ભાજપ પ્રમુખ, Vapi પાલિકાના બે પૂર્વ પ્રમુખો સામે આરોપ લગાવ્યા હતા. વધુમાં કોંગ્રેસે જણાવ્યું હતું કે ભાજપ હારથી ડરી રહ્યું હોવાના કારણે આ પ્રકારે હોર્સ ટ્રેડિંગ કરી રહ્યું છે.
ચાર વોર્ડની અંદર જે બનાવો બન્યા કે એકદમ વાપીના ભાજપના પ્રમુખ અને નગરપાલિકાના પ્રમુખ અને પૂર્વ નગરપાલિકાના પ્રમુખ, આવા ઉચ્ચ હોદ્દા પર બિરાજેલા લોકોએ પણ આજે પૈસાની ઓફર કરી.
કોંગ્રેસના આરોપો સામે જ્યારે ભાજપના જિલ્લા પ્રમુખને પૂછવામાં આવ્યું તો તેમણે જણાવ્યું હતું કે Congress પાસે સારા ઉમેદવારો ન હોવાને કારણે અને હારી જવાના ડરને કારણે તેઓ ભારતીય જનતા પાર્ટી પર પાયા વિહોણા આક્ષેપ કરી રહ્યા છે.
Congress આક્ષેપ સિવાય કંઈ કરી શકે એમ નથી. એમની જીતવાની તકો બિલકુલ શૂન્ય છે અને એના લીધે જે રીતે આક્ષેપબાજી કરે છે એ આક્ષેપબાજીમાં કોઈ તથ્ય નથી અને જો આક્ષેપો સાચા હોય તો એ લોકો પોલીસ ફરિયાદ નોંધાવે તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય.
Vapi પાલિકામાં છેલ્લા 10 વર્ષથી ભારતીય જનતા પાર્ટી જ્યારે સત્તારૂઢ છે, ત્યારે આ વખતે Congress પાલિકા કબજે કરવાની આશા રાખીને બેઠું છે. ત્યારે આ આક્ષેપો બાદ Congress તરફી લોકોનું કેવું વલણ રહે છે તે તો મતપેટી ખુલ્યા બાદ જ માલુમ પડશે. મુરાદ વિરાણી, GSTV, Vapi.